નમસ્તે, Gujju Portal પર આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે માહિતી આપીશું કે વારસાઈનું પ્રમાણપત્ર મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટનું list, Required document list for Varsai Certificate. તો મિત્રો, આજના ટોપિકની આપણે ગુજરાતીમાં તમને માહિતી આપીશું, પરંતુ તે પહેલાં મારી એક વિનંતી છે કે જો તમે પહેલી વાર જ અમારી ચેનલ પર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, બેલ આઇકોનને ક્લિક કરી દેજો. આનાથી અમને મોટિવેશન મળે છે અને હા, અમારી ચેનલના દરેક વિડીયો આપની પાસે પહેલાં પહોંચી જશે. તો ચાલો સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દઈએ. ચાલો હવે વાત કરીશું કે તમારે વારસાઈનું પ્રમાણપત્ર મેળવવા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેમાં. તો તેમાં આવે છે રહેઠાણનો પુરાવો, તેના પછી ઓળખાણનો પુરાવો અને તેના પછી આવે છે સેવા જોડાણમાં જરૂરી પુરાવો. હવે દરેક ડોક્યુમેન્ટની વિગતવાર માહિતી આપને આપીશ. તો વારસાઈનું પ્રમાણપત્ર લેવા માટે તમારે રહેઠાણનો પુરાવો જે જોઈએ છે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ આવી શકે તે હું તમને જણાવું. તો રહેઠાણનો પુરાવોમાં રેશન કાર્ડની નકલ છે, સેકન્ડ પોઈન્ટ પર લાઇટ બિલની ખરી નકલ, ત્રીજા પોઈન્ટ પર ટેલિફોન બિલની ખરી નકલ. મિત્રો, ખરી નકલ એટલે કે ઓરિજિનલ કોપી, સાચું જે છે ઝેરોક્સ કર્યા વગરની કોપી. ચોથા નંબર પર ચૂંટણી કાર્ડની નકલ, પાંચમા નંબર પર પાસપોર્ટની નકલ. છઠ્ઠો પોઈન્ટ છે બેંક પાસબુક અથવા રદ કરાયેલ ચેકનો પેજ. સાતમા નંબર પર પોસ્ટ ઓફિસ અકાઉન્ટની પાસબુકની ઝેરોક્સ. એના પછી આવે છે આઠમા પોઈન્ટ પર ડ્રાઇવિંગ લાઇસન્સની નકલ. મિત્રો, નવમા પોઈન્ટ પર આવે છે પીએસયુ દ્વારા જારી કરાયેલ સરકારી ફોટો આઈડી કાર્ડ. મિત્રો, આ દરેક ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ રહેઠાણના પુરાવા તરીકે ચાલે. હવે આપણે વાત કરીશું ઓળખાણનો પુરાવો. હું તમને જેટલા પણ ડોક્યુમેન્ટ બતાવું એ દરેક ડોક્યુમેન્ટ ઓળખાણના પુરાવા તરીકે સાબિતી આપે છે. પહેલા પોઈન્ટ પર છે ચૂંટણી કાર્ડની નકલ, બીજા પોઈન્ટ પર પાન કાર્ડની નકલ, ત્રીજા પોઈન્ટ પર પાસપોર્ટની નકલ, ચોથા પોઈન્ટ પર ડ્રાઇવિંગ લાઇસન્સની નકલ. મિત્રો, જેટલા પણ ડોક્યુમેન્ટ બતાવું છું તેમાંથી કોઈ પણ એક રજૂ કરવાનું રહેશે. પાંચમા પોઈન્ટ પર પીએસયુ દ્વારા જારી કરાયેલ સરકારી ફોટો આઈડી કાર્ડ. મિત્રો, હવે આવે છે છઠ્ઠો પોઈન્ટ, જેમાં નાગરિકનો ફોટો ધરાવતું કોઈ પણ એક સરકારી દસ્તાવેજ. તેના પછી આવશે સાતમો પોઈન્ટ, જેમાં છે માન્યતાવાળી શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરાયેલ આઈડી કાર્ડ. મિત્રો, આ દરેક માહિતી તમને ગુજરાતીમાં આપી રહ્યા છીએ. હવે આવે છે સેવા જોડાણમાં જરૂરી પુરાવો. તો મિત્રો, તેની અંદર આવશે પેન્શનરનું મૃત્યુનું પ્રમાણપત્ર, કારણ કે વારસાઈની અંદર એ અગત્યનું રહે છે. બીજા નંબર પર આવશે પેઢીનામું અથવા રેશન કાર્ડ. ત્રીજા નંબર પર એફિડેવિટ, વારસદારોના દાવાની છોડી દેવા સંબંધિત એફિડેવિટ. પાંચમા નંબર પર પીપીઓ યુક્ત નકલ. મિત્રો, આ દરેક ડોક્યુમેન્ટ તમને વારસાઈનું પ્રમાણપત્ર લેવામાં મદદરૂપ બનશે. અને હા, આ માહિતી ફક્ત Gujarat રાજ્યમાં રહેતા રહેવાસીઓ માટે જ છે. અમે મહેનત કરીને બનાવેલો આ વિડીયો આપને થોડોક પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્ર અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, કારણ કે કોઈકને તો ઉપયોગી બની શકશે. અને હા, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે ફરી બીજા વિડીયોમાં મળીશું આવી જ માહિતી સાથે. તો ત્યાં સુધી જય હિન્દ, thank you, આભાર, ધન્યવાદ.